અશ્વોની હણહણાટીથી ગુંજી ઉઠ્યો જસરાનો સીમાડો. વાવ-થરાદ જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામમાં બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા દર વર્ષે મહાશિવરાત્રિ નિમિત્તે અશ્વમેળાનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આ વખતે પણ 5 દિવસીય અશ્વમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે ગુજરાત સહિત વિવિધ પ્રદેશોના જાતવાન અશ્વોનો મેળો ભરાય છે, જેને મહાશિવરાત્રિના લોકમેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. મેળાના આજે ચોથા દિવસે મોટી સંખ્યામાં અશ્વ અને ઊંટોએ વિવિધ હરીફાઈઓ અને દિલધડક કરતબો બતાવી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તો બીજી તરફ રાજસ્થાની, પંજાબી પોશાક સાથે ઊંટ સવારોએ પણ આકર્ષણ જમાવ્યું હતું. જસરા અશ્વમેળામાં રેવાળ પાટી દોડ, નાચ અને વિવિધ હરીફાઈઓમાં 1થી 3 નંબર સુધી અશ્વોને આપવામાં આવ્યા હતા. મેળામાં 1 કરોડથી વધુની કિંમતનો પાડો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. સમ્રાટ પાડાની 1 કરોડની કિંમત બોલાઈ, પરંતુ માલિકે વેચ્યો નહીં, કેમ કે એની ખાસિયત છે કે આ પાડાની ઓલાદ થાય એ દૂધ વધુ આપે છે. પાડાની ઊંચાઈ 6 ફૂટ, લાંબી અને પહોળાઈ 9.5 ફૂટ છે અને એની એક વર્ષની ઓલાદ રૂપિયા 1 લાખથી વધુની કિંમતમાં વેચાય છે. આ સમ્રાટ પાડાને જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને ફોટા પણ પડાવ્યા હતા.
શિવરાત્રિના અવસર ઉપર દર વર્ષે યોજાતો આ 15મો મેગા અશ્વ બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ પ્રવાસન વિભાગ અને સાંસ્કૃતિક વિભાગના સહયોગથી યોજાઈ રહેલ છે. ત્યારે 11 તારીખે શરૂ થયેલો આ મેળો 15મી ફેબ્રુઆરી 2026 મહાશિવરાત્રિ સુધી ચાલનાર છે. આજે એનો ચોથો દિવસ છે. લગભગ 500થી વધારે અશ્વો અહીંયા આવી ચૂક્યા છે. ગૌમાતાની હરીફાઈ થઈ છે. અનેક બફેલો બુલ કરોડો રૂપિયાની કિંમતના આવ્યા છે અને કરોડો રૂપિયાની કિંમતના ઘોડાઓ પણ અહીંયા ભાગ લેવા માટે આવ્યા છે. અનેક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો, પટાખેલ હોય, ગેર નૃત્ય હોય, અત્યારે 50 દીકરીઓ એક સાથે લાઠી દાવ અને રાત્રે 50 દીકરીઓ એક સાથે તલવારબાજીના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવાની છે. ગઈકાલે મેરમેરાયા અને પટાખેલના કાર્યક્રમો પણ 100-100 લોકોએ એક સાથે કર્યા હતા. આમ આપણી વીરતા, સંસ્કૃતિ અને અનેક વસ્તુને ઉજાગર કરવા માટેનો બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિનો પ્રયત્ન છે, જેમાં ગુજરાત સરકાર સહયોગ આપી રહ્યું છે. ગુજરાત પોલીસના અશ્વો પણ લગભગ 4-4 જિલ્લાઓના અહીંયા પાર્ટિસિપેટ કરી રહેલ છે. ટેન્ટ પેકિંગ, જમ્પિંગ ઇત્યાદિની હરીફાઈમાં પણ ભાગ લઈ રહી છે. અનેક અશ્વો વિજેતા બનીને અહીંથી જઈ અને ખુશી સાથે પોતે જઈ રહ્યા છે. કોઈ વાદ વિવાદ વગર સંપૂર્ણ રીતે, વ્યવસ્થિત રીતે અને સ્વસ્થ રીતે લોકો પરિણામો લઈ અને અહીંથી જઈ રહ્યા છે. ત્યારે અલગ અલગ સ્પોન્સરો દ્વારા પ્રથમ ક્રમાંક વિજેતા જે અદંત વછેરી અને અનંત વછેરા.